નમસ્કાર મિત્રો, મારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જે આ મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જે આ મિત્રો, આપને જણાવી દઈએ કે વાત કરવામાં આવે તો મોરબીમાં પોલીસ ભરતીના ઉમેદવારનું નિધન. વિગતવાર વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો, મોરબીના ગાયત્રીનગરમાં રાજેશ કુમાર જેઠા પોલીસ ભરતી માટે એલઈ ત્યારે કોલેજ ગ્રાઉન્ડ પર દોડની પ્રેક્ટિસ કરી રહ્યા હતા. મળતી વિગતો અનુસાર મિત્રો, વધુ આપને એ પણ જણાવી દઈએ કે ત્યારે મિત્રો, વાત કરવામાં આવે તો ગઈકાલે રાત્રે આઠને પિસ્તાલીસ વાગે દોડ્યા બાદ અચાનક છાતીમાં દુખાવો થતાં તેઓને હાર્ટ એટેક આવ્યો અને ઘટના સ્થળે તેમનું મોત નીપજ્યું હતું. ત્યારે મિત્રો, મૃતદેહને સરકારી હોસ્પિટલ લઈ જવાયો. મોરબી બી ડિવિઝન પોલીસ બનાવની નોંધ કરી તપાસ શરૂ કરી છે. જી આ મિત્રો, અત્યારની આ સૌથી મોટી અને દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ.